મિત્રો, આ તમે જોઈ શકો છો કે જામનગર અને આ ખંભાળિયા વચ્ચેનો હાઈવે છે મિત્રો. અને હાઈવે ઉપર જ મિત્રો આ તમે સેવા નિહાળી રહ્યા છો અત્યારે. જે પદયાત્રીઓ જઈ રહ્યા હોય અને દ્વારકા જે પહોંચી રહ્યા હોય તેને લોકોને મિત્રો આ સેવા કરી રહ્યા છે. હાલો, મિત્રો, તમે જોઈ શકો છો કે આ બધા હાઈવે ઉપર અત્યારે પ્રસાદીની, ખાવા પીવાની, નાસ્તાની સેવા આપી રહ્યા છે. જો, આપણે આગળ પણ તમને દેખાડશું મિત્રો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો મિત્રો, આ બાજુ પણ મિત્રો લોકલ પબ્લિક મિત્રો જામનગરનું જે પબ્લિકને સેવા આપે છે મિત્રો, તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો, પાણીની બોટલ અલગ અલગ મિત્રો તમે જોઈ શકો છો, સેવા આપી રહ્યા છે બધા લોકો. અને આ તમે જામનગરથી આગળ થોડાક નજીક મિત્રો ટોલ નાકાના નજારા જોઈ શકો છો. આ સેવાભાવી પબ્લિક અત્યારે સેવા આપી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ અત્યારે સેવા આપી રહી છે. તમે જોઈ રહ્યા છો અત્યારે જામનગરથી ખંભાળિયા વચ્ચેનો મિત્રો આ દ્રશ્યો અત્યારે.
અત્યારે તમે નિહાળી રહ્યા છો દ્વારકાથી ખંભાળિયા વચ્ચેનો મિત્રો આ રોડ છે. તમે જોઈ શકો છો કે પદયાત્રીઓ મિત્રો મોટી સંખ્યામાં અત્યારે ચાલીને આવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, મોટા મોટા ટેમ્પોમાં અત્યારે પદયાત્રીઓ પહોંચી રહ્યા છે. જ્યાં સુધી તમે નજર કરશો મિત્રો, ત્યાં સુધી પદયાત્રીઓ તમને જતા દેખાશે મિત્રો. જો રોડની બંને બાજુ અત્યારે પદયાત્રીઓ ચાલીને જઈ રહ્યા છે. પદયાત્રીનો પ્રવાહ મિત્રો ધીમે ધીમે વધતો જાય છે. તમે જોઈ શકો છો, અત્યારે મોટા મોટા સંઘ અત્યારે દ્વારકા તરફ આગળ વધી રહ્યા છે. મોટા મોટા સંઘ આગળ વધી રહ્યા છે અને અહીંયા જો સંઘ અત્યારે પહોંચી ગયો છે. દ્વારકાથી ખંભાળિયા વચ્ચેનો મિત્રો પદયાત્રીનો ટ્રાફિક તમે જોઈ શકો છો કે વાહનોમાં અને ચાલીમાં મિત્રો કેટલા બધા પદયાત્રિકો અત્યારે પહોંચી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે રોડની બંને બાજુ અત્યારે ફૂલ ટ્રાફિક છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જ્યારે આ લોકો દ્વારકા પહોંચશે ત્યારે તો દ્વારકામાં મિત્રો પગ મૂકવાની જગ્યા નહીં હોય. તમે જોઈ શકો છો કેટલા બધા લોકો અત્યારે દ્વારકા તરફ જઈ રહ્યા છે.